શું ભાઈ બહેનનું હે તો હમણાં બાંધી પડશે. હેપી birthday વિશ કર્યું?
Happy birthday, happy birthday.
કેનો birthday છે આજ? શિવું? હે શિવું, હે શિવું, શિવું મોજમાં આવી ગયો. હવે કે મને કંઈક આપ, તારો birthday છે તો કંઈક આપ તો ખરા.
મારો birthday.
એનો નથી. લે, હેપી birthday તો કે તું. આમ જો શિવું, હેપી birthday કેતો શિવું. શિવું જો હમણાં કે મસ્ત કાળજાનો કટકો મોટો.
4.25 કિલોનો રાબડો.
હા.
આ કાળજાનો કટકો છે, પણ થોડોક આમ
કાળજું મોટું રહ્યું ને, પણ આપણે મોટા કાળજા વાળા રહ્યા ને એટલે કટકો મોટો જ હોય ને.
ઉપડે નહીં તું.
એનોય birthday છે. હા, એને કહી દે. એ વેદુને કહે છે. હા, કહી દીધું ને તે વેદુને હેપી birthday?
આ લટકાન સિક્કો છે.
કોનો કોનો હેપી birthday છે?
લટકાન સિક્કો.
આનો નહીં? હા, કરું છું, કરું છું. હા, એનો કરવાનો છે ને એ એરિયોમાં ક્યાંક હતો જ. ચાલો, વેદુબેનને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય માતાજી. આજના દિવસના વિડીયોની શરૂઆત બધા પાર્ટી આપવાના છો? પાર્ટી આપવાના છો? હે વેદુબેન, પાર્ટીમાં શું છે પ્રોગ્રામ આજનો? હે લે, કાંઈ ખબર નથી? ખબર જ હોય ને. લે તો સારું, લ્યો. ચાલો, હવે આગળ બતાવશું થોડા સમય પછી. વેદુબેનના birthday નિમિત્તે બાળાઓને ગરબીમાં પ્રસાદી રૂપે આપવા માટે આની શોધખોળ કરવા ગયા હતા. એટલે ગરબીની પ્રેક્ટિસમાં આમાં શું થઈ, જરૂરિયાતે શોધખોળની જનની છે એની જેમ અમે ગોતવાનું હતું. તો ગામમાં હવે ખબર પડી કે બાલાજીની એજન્સી ક્યાં છે, જ્યાંથી તમે સસ્તું જથ્થાબંધ જાજુ લેવું હોય તો ફાયદો થાય. એ એક ઠેકાણું મળી ગયું. ક્યારેક કંઈક એવું લેવું હોય તો ખ્યાલ આવે. ચાલો, આ રૂમની સાફ સફાઈ અત્યારે હાલે છે ને એમાં આ છાપા લઈ આવવાને કહી દીધા.
રગડા પાવ જેવું.
છાપામાં એક જો ઓલા છોકરાએ પેઇન્ટિંગ કલર કરેલા હોય ને ઈ ઓલા ઘણા શું કે ઓલા મોટિવેશનલ હોય ને એમ કે દિવાલ ઉપર લીટા કરવા દેવા. અમે દિવાલ ઉપર ન કરવા દઈએ, છાપામાં કરી લઈએ ને પછી એ છાપા લગાડી દઈએ હવે, એટલે એની સ્ટોરેજ થઈ જાય ને બાળકોની કોઈ ન કરે, એ તો વાતું થાય કાંઈ.
કોઈ કરવા દેતા હતા? કાંઈ ન થાય.
એ બધી વાતું એમને દિવાલ ઉપર લીટા કરે.
લીટા કરવા દેવાનું શું કારણ?
એટલે છોકરા બગડતા હોય તો બગડવા દેવાય. એ એના સમય હોય ને, નાના હોય ને તો એ બગડે એમ. એ વાત કેટલા ટકા વ્યાજબી કહેવાય? કાલ ઉઠીને એમ કે અમે ગોરા ફોડી તો હું ફોડવા દેવાય? બધી વસ્તુ થોડી કરવા દેવાય. એ ભૂખ સાગલા કહેવાય, ભૂખ સાગલા કરવાની વાતો.
આપણને કાંઈ એવું કરવા.
દેતા તોય આપણે ક્યાં કઈ ડિપ્રેશનમાં જીવી છીએ કઈ મજબૂરી
પછી એટલે એ જ વાત છે, એમ જ હોય કે એવું થોડું કરવા જે થતું હોય એ કરવા દેવાય, કે બધી વસ્તુ ન હાલે ને.
એમ તકલીફ છે હવે.
ચાલો,
બે શીશા છે.
ઉપરના બે રૂમને વચ્ચેનો ભાગ પૂરો થઈ ગયો. આજે મમ્મીના રૂમની વારો છે, અંદરનો નીચેનો સાફ સફાઈ ચાલે છે.
ગ્રહણ ગયું તે દી કર્યો હતો.
એ મમ્મીનો રૂમ તો હાલતા થતો હોય, ગ્રહણમાં સાફ સુફ થાય ને આવી રીતે હોય તો થઈ જાય એમ. અને વચ્ચે ડબકા મારવા મારા જેવા પૂગી જાય થોડે થોડુંક.
આ બધા લુવાઈ ગયા ને મમ્મી?
હા, ગોઠવી જ દે.
હા લ્યો, આ જોઈ છે છાપું? જોતા હે છાપા જોતા હે?
એ ચણા મેથી ની બધા આખા આ મૂકી દે, નીચે જોહે.
પછી એ મૂકી દ્યો.
ઓકે.
જોહે તો પાછળ
આજે વેદુનો birthday છે તો બ્રેક નો રાખી તમે? હે લે, નકર એકાદી બ્રેક રાખી દેવાય.
એનું birthday માં શું બ્રેક રાખ? એટલે અમે બ્રેક નો અડધા દી અડધું જ કરશું આજે.
ઓકે, એટલો ટાઈમ, થોડોક ટાઈમ બ્રેક, અડધા રૂમનું કામકાજ કરશે, અડધા રૂમનું કાલે.
અડધું કાંઈ
એ બરાબર. સાંજે વેદુ આવે પછી જોઈએ. વેદુને પણ birthday દિવસે ચાલુ જ છે બધું, એટલે જોઈ.
એને કઈ birthday હોય તો હું બધું ઘર કરીને બેસી જવાનું.
ના ના, ઓલો શિવ નથી કેતો મારે સ્કૂલે નથી જવું, એને એમ કે એનો birthday એટલે birthday હોય એટલે સ્કૂલે નહીં જવાનું, એટલા માટેથી કહેતો હતો કે મારો birthday છે.
ઈ તો કે ને એને તો અમથુંય ન જ જવું હોય કોઈ દી.
એને બહુ તકલીફ પડે છે મારી જેમ, તાવ આવી જાય કે ક્યાંક તાવ આવે તો નહીં, એવું ન આવે, એને સીધી પોઈન્ટ ઉપર જ વાત હતા.
તાવનું નથી કેતો, તાવ તો તને આવતો
હું એવા બાના કાઢતો નાનો હતો તો એ
કરતો ને.
કાઢતો કાઢતો થોડા થોડા કાઢતો હોય ને. વાહ વાહ. ટાટા, તાર નહોતું જવું સ્કૂલે? સ્કૂલે નહોતું જવું તારે?
આ તો ટીચર હજી
હું બતાવસ તું મીરા દીદીને ને એને આયુભાઈને ને એને લેસન ડાયરી તઈ તને કે એમ નહીં, તને લેસન ડાયરીની સાઈન?
લેસન ડાયરી. સાનોની લેસન ડાયરીની સાઈન એવી બતાવી.
ઓહો, તો તું એ બતાવી, તને કેટલું આવડે છે એ બતાવવાનું હોય. લેસન ડાયરીમાં હું લેસન દે છે ને હું સહી કરે છે એ થોડું બતાવવાનું હોય. બસ હવે કેટલાક પન્ના ફેરવી છે એ લેસન ડાયરી, એને કેટલી ફેરવી નાખી, પૂરી થઈ ગઈ. લે એમ મુકાય, ગાંડો છો તું.
લાવલા પેલા બહુ મોટી દઉં છું.
લાય લાય. વેદુબેન તો ગયા છે ગરબીમાં પ્રેક્ટિસ માટે. બેગ લેતો લાય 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 ફટાફટ. અરે વાહ, હા હા, હરખો બેસ, હરખો બેસ, સરખા બેસો ભાઈ.
મારું ચોપડું.
હા, પણ ખબર છે તારું ચોપડું.
મારું ચોપડું પેક કરી દો, મેં બેગમાં મૂકી દો.
બધા સાઈન નથી કરાવી એમાં.
ઓહો, સહી નથી કરવાની એમાં?
હા, સતી કરવાની.
શરદી નહીં, સહી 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 કરવાની છે, શરદી નહીં. શરદી તો છે જ બધાયને. લાવો.
શરદી કરવાની છે, શરદી.
હા, શરદી બધાયને છે જ.
બકવાસ એટલા કરે ને.
હમ
હા, તો જવા દ્યો.
વધારે પડતું બોલવાનું, જીભ જાજી આવી ગઈ છે. મૂકી દે અને હવે હાલો, લેસન કરવા માંડવાનું છે.
ચાલો ચલો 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 જોઈએ.
હાલો, ધીમે ધીમે ચલો જોઈએ છે.
ચલો જોઈએ.
એમ ઘા કરાય.
જાંબુડાનું ટાંકામાં નાખવું.
લેતો જાય શિવ.
ઈ તમે ટાંકામાં નાખ્યું તું? શું કામ?
ધીમે ધીમે ધીમે.
તો કાઢી નાખ્યું.
અરે તારે ભલે.
કાઢી ડસ્ટબિનમાં નાખી નાખી. મેં તો કીધું ઓમ નાખ્યું આવ્યું હોય છે બધું ઉપરથી આમાં પડી ગયું છે સીધું. તે પછી એવું કહેવાય જ ખરા ને. હવે ઉપર ઓલા લાકડા નાખ્યા છે તો એમાંથી કેટલું આવ્યું હોય.
શેનું જાંબુડાનો લાકડો?
હે?
એવડું મોટું તો તાના એમ નહીં,
એવડું મોટું નહોતું આવે, આવડા આવડા બે બટકા હતા.
પછી એનું કટકું કરી નાખો ને અને દીધું હોય, પાણી ચોખ્ખું થઈ જતું હોય છે ને એનાથી.
મેં તો લઈ કાઢી
ચલો, ભાણાભાઈને ને ભાણીબેનને બાકી છે હોમવર્ક, એટલે ભાઈગા પાર્ટીમાં સામેલ નહીં થઈ શકે.
કેવાય ને કે આ કાઢતા નહીં, રાખવાના એમ.
આવજો.
તમારે ક્યાં ટાંકામાં પાણી ભર્યું? ફિલ્ટર હાલે એમ જ નથી હવે.
હલો, આવજો.
એટલે ચાલુ જ નથી કરતા ફિલ્ટર, એટલે કઈ ખબર નથી ચાલુ હોય કે ન હોય.
છે.
હવે કરવું જોઈએ.
ઈ તાર મમ્મી કહેતા જ હતા એટલા બધા પાણી તપેલા. Happy birthday to
Happy birthday dear Vedu, happy birthday to you. ધીમે ધીમે બટા, વધારે જામી ગઈ છે.
ધીમે ધીમે. હા, એ ફ્રીઝરમાં રાખી હતી.
હા, ફ્રીઝરમાં જ હતી. ઊભી રે, રેવા દે, રેવા દે. તો ચમચીથી લઈ લે ને, ચમચીથી નહીં કટ થાય, ચમચીથી કાપવી જોઈએ.
ઊભા રે એમ
એક મિનિટ, એક મિનિટ, એક.
હા બસ, નાનીકડી બટકી કરી લે ને બસ. ધીમેકથી, આખું એવડું મોટું નહીં ખાય. ઊભી રે. આ રે, પણ ચમચું છે જ અહીંયા.
હા, મને આપો ને.
જો આમ હે ને, આમ સાઈડમાંથી જરીક જ લેવાય, આખું જાજુ લેવા જાવ ને બિલાડીની જેમ તો આમ થઈ જાય. જો જરીક લ્યો ને, કટકો કરો ને એટલે થાય.
ઊભા રે, ઊભા રે.
હાલો,
હા હા, હાલો હવે ખાઈ લઈ.
મડ કેક,
એ
મડ કેક, વેદુબેનના નામે મડ કેક હો. લે હાલું, પછી ખાઈ તો લઈ, એને એક કટકી ખવડાવી દઈ એટલે થઈ જાય ને એમાં. લે વેદુ બટા, હેપી birthday. બોલો ઓલો ઓલો લે, ઓલાને તું ખવડાય.
તને ખવડાવું, હું તને ખવડાવું.
હા હો, હવે તને ખવડાવે, એને દે, ન કરે એનું મોઢું ઓલું થાય છે. એનોય birthday છે. હાલો, હેપી Birthday.
હેપી birthday.
બસ થઈ ગયું ને
હે, તું મમ્મી કહો છો?
બેયનો હેપી birthday. હવે ઓલીને દઈ દે પેલા એટલે.
દઉં છું, દઉં.
હા
એ ઊભા છે ને એને.
ના ના,
બસ
મોટો આવ્યો એટલે કે
થઈ ગયું. હાલ
ત્યાં નીકળો એટલે ઉભા રહેજો કીધું.
ઊભા રહ્યો.
હા,
એટલે ઓલા છોકરાને કહેતા હતા.
મજા આવી? અરે વાહ.
હું દઉં તને?
મને આવડો.
એને દાણાવાળું નહીં ભાવ. હા, ભાઈવું શિવો?
હા, પણ ઊભી રહે, કાપું છું.
કેવા કલરની? કેવા કલરની છે? એને કલર કેવો કહેવાય?
છે ને ઓલી ઓલી નથી.
એ નો ભાવે તમને કહું, ચોકલેટ હોય ને એટલે.
એટલે ઓમ ચોકલેટ વાળી હોય એટલે નો મજા આવે.
હા, શિવ કેવો કલર છે?
એવી લાગે ને.
ચોકલેટ જ હોય અંદર.
કેવો કલર છે એ?
હા, તો ઈ તો
વેદુની પ્રસાદી, વેદુની પ્રસાદી મારી જેમ ઈ લેવા માંડ્યો. બેસ બટા બેસ, હવે મેઇન તારી ગિફ્ટ આવે છે.
આ લે, આ ડસ્ટબિનમાં નાખી દે બહાર જા.
નાખીએ પછી તારી મેઇન ગિફ્ટ.
ક્યાં આવ્યું કે નહીં?
ફેંકીએ ફેંકીએ જા.
જા જલ્દી. હાલે રે.
મેઇન ગિફ્ટ આવે છે તારી.
વાહ વેદુ વાહ.
જોવા તો દ્યો હું છે.
બિલ જોઈ.
એમ નહીં, બિલ અમારે લેવા દે લેવા દે.
જો તારી ગિફ્ટ.
આમ જો દાદા, આમ સમજો.
Thank you દાદા કે.
Thank you.
ગમી તને ગિફ્ટ?
વાહ વેદુ વાહ.
ગમી ને? વાહ વાહ.
રેકોર્ડ તોડી નાખ્યો તને સૌથી વધારે 57,000.
એ મોંઘી મોંઘી ગિફ્ટ છે તારા માટે.
પણ એને કહેવાય
57,000
એ સોનાની ગીની.
હું?
અરે પણ
હો,
અડધો તોલું સોનું દીધું.
તું ઓલું એમ નહીં, સત્સંગ દીક્ષામાં ને એમાં તને ગોલ્ડ મેડલ મળે ને, એમાં દાદાએ રિયલ ગોલ્ડ તને દીધી મેડલ, નાનો સિક્કો.
આમ તો જો.
સરસ.
સિક્કો હે.
હા, તે એ સિક્કો જ છે.
કાઢતા ને એમને લાગે.
ધારે ને કાઢી તો આ શું કરવું કાઢી.
શિવુનો birthday છે, શિવું નહીં આપો. હા, શિવુને ખોટું લાગી જાય એને નો આપો તો.
દઈ દો, મૂકી દો હવે.
બસ મૂકી દો. હા
બતાય
સીવું છે.
હા, તારો birthday છે ને, હા, એટલે તને આપ્યું.
આમ હમોરે આમ.
પછી જો ઈ ખોવાઈ જાય ને એટલે દાદાને
એકમાં બે રાજી. હા,
પાછું દઈ દેવાનું.
આપી દેવાનું પાછું ભાવું.
પછી આપી દેવાનું, ખાલી ફોટો જ મારી દેવાનું કા બાને કોકને, એટલે પછી મૂકી દે.
કા મને આપી દેવાનું. મને આપીશ, મને આપીશ, કોને આપીશ?
હો, કોને આપવાનું છે? હે, કોને આપવાનું છે?
ગમે નવું બીજું ઘરેણું.
હવે એ પછી આપી દેવાનું. ખોલવાનું ન હોય, ખોલવાનું ન હોય, પોલીસ ખીજાય.
નીકળી જાય એને કઢાય નહીં.
ખાલી આમનામ જ રાખવાનું હોય.
આમ જો બટા, આ 57,000ની ગિફ્ટ છે ને, આ તું મોટી થાય ને તો આ લાખની થઈ ગઈ.
હા, લાખની થઈ જાય આ
અરે પેલા લીધી હોત તો એમને માટે લાખ બતાય.
કાર્ડ. કાર્ડ તો બતાય, તું નજીક રાખ. મીરા દીદીએ જો મસ્ત મજાનું કાર્ડ બનાવી દીધું છે. ખોલ તો. હેપી birthday નું. વાહ, thank you Meera દીદી.
એમ નહીં, પણ દાદા એટલે
સરસ, મજા આવી? તારો birthday કેવો રહ્યો?
તો ઓલા છોકરા પછી કઈ
મજા આવી ને?
સારું. ઈ તો લે
તો સારું લે.
એ તો મેં જોયા બે નાની
ગિફ્ટ ગમી તને?
હા,
દીકરા ઈ.
તો સારું લે.
ગાડી બેહો
શિવ, તારો birthday કેવો રહ્યો? તારો birthday મજા આવી તને?
એટલે ઈ મને કહેતો હતો કે એના.
ગમ્યું ને? આપણે ખંજરીમાં વાહ વાહ, બસ એ વગાડો ને વાહ વાહ કરો.